એના ખાસ કરીને સંકુલની બાજુમાં નવું ક્રિકેટનું મેદાન અને એમાં પ્રથમ વખત વિધાનસભા વિસ્તારની છપ્પન ટીમો ભાગ લઈ રહી છે એવી ક્રિકેટ લીગનું આયોજન કર્યું છે સાવરકુંડલાનું શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે નાવલી નદી અને આ પ્રીમિયર લીગને નાવલી નદીના સાથે અમે જોયું છે એનું નામકરણ કરી અને એક સારો મેસેજ આપવા માટે સાથે સાથે રમત નું કલ્ચર ખીલે ક્રિકેટે આમ પણ આપણો સ્વભાવ બની ગયો છે એટલા માટે આ લોકપ્રિય રમત છે એના માધ્યમથી આ વિસ્તારને એક નવું ક્રિકેટના ગ્રાઉન્ડ સાથે નજીકના ભવિષ્યમાં સ્પોર્ટ સંકુલ પણ મળવાનું છે એ જગ્યાએ આ આયોજન કરી અને હું એમ માનું છું કે નવું કેલેરવર વિકસાવવાનો અમે પ્રયાસ છે